સમાચારો તરફ આગળ વાત કરીએ. સ્વામિનારાયણના સાધુની કરતૂતથી વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભાયાવદર ગુરુકુળમાંથી વાલીઓ સંતાનોને ઘરે લઈ ગયા. ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળ ખાલી થવાની તૈયારી છે. વિદ્યાર્થીઓ પોતાના ઘરે પરત ફરી રહ્યા હોવાની પણ માહિતી અત્યારે પ્રાપ્ત કરી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભાયાવદરના ખીરસરા ગામમાં આવેલ સ્વામિનારાયણ ગુરુકુળમાં વાલીઓ પોતાના સંતાનોને ગુરુકુળમાંથી પોતાના ઘરે પરત લઈ જઈ રહ્યા છે. ખીરસરા ગામમાં પોલીસ તપાસ માટે ધામા અત્યારે જોવા મળી રહ્યા છે અને સ્વામિનારાયણ ગુરુકુળના વ્યવસ્થાપક કમિટીના આગેવાનો મીટિંગ યોજી રહ્યા છે. પોલીસ કે વ્યવસ્થાપક કમિટી મીડિયા સમક્ષ માટે મીડિયા સમક્ષ કંઈ પણ બોલવા માટે તૈયાર નથી. અમને આ ઘટનાની કોઈ જાણ નથી તેવો રાગ તમામ લોકો આલાપી રહેલા જોવા મળી રહ્યા છે. ત્યારે ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુલ લગભગ ખાલી થઈ રહ્યું છે. આ વિદ્યાર્થીઓ પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. અલ્પેશ ત્રિવેદી વધુ માહિતી આપી રહ્યા છે. અલ્પેશ, જણાવશો શું વધુ વિગતો?
જી અંકિત, જણાવી દો કે હાલ જે ભાયાવદરનું ખીરસરા ગામ છે ત્યારે સામાન્ય સંપ્રદાયનો જે ગુરુકુળ આવેલો છે ત્યાંનો વિવાદ છે, જે દુષ્કર્મની ફરિયાદ થઈ ત્યારે હાલ જે ગુરુકુળ છે ત્યાંથી વાલીઓ પોતાના વિદ્યાર્થીઓ લઈ અને પોતાના ભરત ફરી રહ્યા છે અને હાલ જ્યાં વ્યવસ્થાપક કમિટી છે તે રચાય ત્યારે મીડિયા સમક્ષ બોલવા તૈયાર હતા અને હાલ જે છે એ પોલીસે તપાસનો દોર પણ ચાલુ કર્યો છે અને અહીંયા પોલીસ પણ ખડે પગે તપાસ કરી રહી છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.